હોય, કોર્પોરેટર, ખાલી સામાન્ય રીતે કહું કે કોર્પોરેટર આપણે ઘરે આવવાના હોય તો એ ઘરમાં કાંઈ અસ્તવ્યસ્ત રાખીએ? હાલો, જાગો ગ્રાહક, હુઈ નથી ગયા ને? જોજો, હું તમારી પાસે એટલા માટે જવાબ લઉં છું કારણ કે તમે હુઈ ગયા તો મારી કથા વ્યર્થ જાય. અને ઘણાને કથામાં જઈને જ નીંદર આવે. હા, કથામાં જઈને જ નીંદર આવે. હું તો તમને એટલી પ્રાર્થના કરું છું કે આવતીકાલે બપોરે છે ને તમે 12:30 વાગે ત્યાં જમી લેવું. કેટલા વાગે? 12:30 જમી લેવું અને 1 થી 2 હુઈ જવું. 1 કલાક તમે હુઈ જાજો મહેરબાની કરીને. એ અમારા ઉપર તમારો અનુગ્રહ રહે. 1 થી 2 તમારે હુઈ જવું. 2 વાગે શાંતિથી સ્નાનાદિ કર્મ કરી તૈયાર થઈ ટનાટન. તો આ તો હવે તમે મોટા માણસની ઘરે જાઓ તો કેવા તૈયાર થઈને જાઓ છો? તો આપણે તો મોટા માણસની ઘરે જ જઈએ છીએ. તમે અહીંયા જ્યારે આવો છો ત્યારે આ ઠાકોરજીનું ઘર છે આ, અને ભગવાનની ઘરે જેમ તેમ ન જવાય. પણ મુશ્કેલી એ વાતની છે, મંદિરે જાય ત્યારે લઘર વગર જઈએ, પિક્ચર જોવા બરાબર ટનાટન થઈને જઈએ. જે જગ્યાએ દેખાડવાનું છે ત્યાં આપણે તો 2 વાગે સ્નાનાદિ કર્મ, સૂઈને ઉઠ્યા પછી સ્નાન આવશ્યક છે, પવિત્ર થવું પડે. સ્નાનાદિ કર્મ કરી પવિત્ર બની અને સરસ મજાનો ચા પી અને પછી અહીંયા આવવું, એટલે તમને અહીંયા આવીને બગાસા ન આવે. નહીં તો ઘણા અહીંયા બેઠા પછી જ એક હારે 3 લાડવા ઉપર ઉપર રાખીને મૂકો તોય જગ્યા વધી, એટલું મોટું મોટું ખોલે અને એનું બગાસું આપણને થાય કે આ કિલોમીટર સુધી લાંબુ હાલશે, બંધ ન કરે મોઢું. એટલે તમને કથામાં પછી આળસ અને નિંદ્રા આવે. પણ બપોરે જમવાનું જેટલું તમને આળસ ઊભી ન થાય. ભાગવતજીમાં લખ્યું છે કે કથામાં જતા સમયે જમીન જવામાં વાંધો નથી, પણ જમવાનું એટલું તમને આળસ અને પ્રમાદ ઊભા ન થાય. નહીં તો અહીંયા આટલું આ ઠંડક વાળું છે, તમે હો ઓછું ખાઈને આવજો બપોરે, નહીતર અહીંયા એકબીજાને કે ઘડીક તું વગાડે, હવે ઘડીક હું. અમુક કથા આપણને પોતાને પ્રસન્નતા આપે, નહીં છોકરાઓ? અમુક કથા આપણને પોતાને, કથા તો ગાવાની જ હોય, પણ અમુક કથા આમ અંતરથી એમ થાય કે મજા બહુ આવે છે કથા કરવાની. એમાંની એક કથા છે.
બાદલભાઈ ખોટું ન લગાડતા હો તમે કઈ, નહીં તો વળી એ કહેશે કે અમારી કથા મજા નહોતી આવી. જ્યાંથી આ કથાનું બીજ વવાણું હતું, જામનગરમાં બાદલભાઈને ત્યાં કથા હતી ત્યારે શિલ્પાબેનને આવેલા, ત્યારે વ્યાસપીઠે મારા કાનમાં, મારે મૌન હતું અને વ્યાસપીઠમાં અમને કાનમાં કહેલું કે અમને આશીર્વાદ આપો, અમારા ઘરે ભગવાન ભાગવતજીની કથા થાય. મેં કહ્યું ઠાકોરજીની ઈચ્છા હશે ત્યારે આવશે તમારા ઘરે. પણ ભગવાને બહુ સંક્ષિપ્તમાં સાંભળી લીધું, એ આપણા પર ઠાકોરજીનો અનુગ્રહ વરસી રહ્યો છે. પરમાત્માએ આટલા સંક્ષિપ્ત કાળમાં, અને એમાં પણ આ ઉત્તરાયણના પવિત્ર કાળમાં માઘ સ્નાનનો સમય શરૂ થઈ ગયો, ધનુર્માસમાં કેટલી ભગવાનની કૃપા આપણા ઉપર. તો પરમાત્મા પોતાનું સ્વયં તેજ આ ભાગવતમાં પધરાવીને ગયા છે. એટલે મારે તમને એ કહેવું છે કે સામાન્ય આપણા સોસાયટીના પ્રમુખ, આપણા વિસ્તારના એમએલએ, એમપી કે કોર્પોરેટર આપણી ઘરે આવે તો આપણે જેમ તેમ બેહતા નથી. તો કથામાં આ ઠાકોરજી આખી દુનિયાના માલિક આપણે ત્યાં આવ્યા છે, એની સામે આપણે જેમ તેમ ન બેહાય, એકદમ સાવધાનીમાં જ બેસવાનું. સભામાં આવો છો તમે, ભગવાનના સભાસદો છો, સાવધાનીથી બેસજો, જરાય અસ્તવ્યસ્ત નહીં. ઠાકોરજીની કથા છે અને 4 કલાક, 3 થી 7, હું તમને 7 વાગે છોડી જ દઈશ, ચિંતા કરતા નહીં, પાક્કું છે. 2 દિવસ નહીં છોડું, એક નંદ મહોત્સવમાં અને એક રૂકમિણી વિવાહમાં, આ 2 દિવસ તમને નહીં છોડું. બાકીના દિવસો તમને 7 વાગે છૂટા. 7 વાગે તમે અહીંથી નીકળવાનું, આરતી થાય, જમી લેવાનું. આ ગ્રંથ ભાગવત છે. ભાગવત ગ્રંથને ભગવાન વ્યાસે 2 નામ આપ્યા છે. એક સાત્વત સંહિતા, ભાગવતજીના પ્રથમ સ્કંદના 7મા અધ્યાયમાં 6ઠો શ્લોક, જેમાં ચક્રે સાત્વત સંહિતામ એવો શબ્દ ભગવાન વ્યાસે ઉપયોગ કર્યો છે. બીજું નામ છે શ્રીમદ ભાગવત. આને સંહિતા પણ કઈ, સાત્વત સંહિતા, પાછી ખાલી સંહિતા નહીં, સાત્વત સંહિતા અને શ્રીમદ ભાગવત, આ ભગવાન વ્યાસે બે ભાગ આ ગ્રંથને નામ આપ્યા. હવે આપણને થાય કે આનું નામ સંહિતા શું કામ આપ્યું? સંહિતાનો અર્થ છે જેમાં બધા જ જીવોનું કલ્યાણ સમાયેલું હોય, બધા જ જીવોનું મંગલ સમાયેલું હોય એવો ગ્રંથ એટલે સંહિતા. સમેશામ હિતમ યસ્યામ સા સંહિતા, બધાનું જેમાં હિત છે એ ગ્રંથ. એટલે આજે આપણે મહાત્મ્યથી પ્રારંભ કરીશું અને ગ્રંથની ઓળખાણ, ઇન્ટ્રોડક્શન શું છે આ ગ્રંથને સાંભળવાથી શું મળે? નહીં તો તમે અહીંયા આટલું જે ટાઈમ અહીંયા ઇન્વેસ્ટ કરો છો એમાં કંઈક તો તમને બેનિફિટ થવું જોઈએ ને, પ્રોફિટ તો હોવો જોઈએ ને. પ્રોફિટ વગર કોઈ ઇન્વેસ્ટ કરે? તમે તો બધા વેપારી છો.
પ્રોફિટ વગર ક્યાંય ઇન્વેસ્ટ કરાય નહીં. તો તમને પહેલો વહેલો પ્રશ્ન જાગશે કે અમે અહીંયા આ 4-4 કલાક અહીંયા અમે અહીંયા ખોડાઈ રહી, એનો પ્રોફિટ શું? પ્રોફિટ વગર અવાય નહીં. તો કથામાં 4 કલાક તમે આવો એનો પ્રોફિટ એક જ છે. તમને અહીંયાથી બીજું કાંઈ મળશે કે નહીં મળે એની મને ખબર નથી, પણ તમે 4 કલાક અહીંયા આવશો, હું તમને આનંદ ચોક્કસ આપીશ, કારણ કે મારા ઠાકોરજીની કથા માણસને આનંદ આપનારી છે. તમને અહીંયા આનંદ મળશે જે બહાર દુકાનમાં ક્યાંય મળતો નથી, અને દુકાનમાં નથી મળતો એટલે તમે અહીંયા આવો છો. જિંદગીના બધા જ રોગની દવા બહાર મેડિકલમાં મળે છે, પણ અશાંત મનની દવા તો કેવળ મારા ઠાકોરજીની કથામાં જ મળે, બીજી ક્યાંય તમને ન મળે. જેનું મન અશાંત થયું હોય એ ઠાકોરજીની કથામાં જ શાંતિને પામી શકે. આ ભાગવત એટલે તમે આમ જોવા જાઓ તો હોસ્પિટલ જ છે. હવે તમને થાય કે અહીંયા કાંઈ નથી, કાંઈ આવા બાટલા બાટલા ચડતા નથી, ઇન્જેક્શન, તો શાની હોસ્પિટલ? તમારા જીવનમાં તમારા શરીરમાં હાડકું ભાંગી જાય તો ઓર્થોપેડિક પાસે જવું પડે. આંખનો કોઈ રોગ થાય તો આંખના ડોક્ટર પાસે જવું પડે. ગળાનો રોગ થાય, કાનનો રોગ થાય તો ઈએનટી પાસે જવું પડે. કેન્સર થાય તો એના દવાખાના જવું પડે. તમને જે કાંઈ રોગ થાય એના ડોક્ટર પાસે જવું પડે. હવે મને કયો, જેને મનનો રોગ થયો હોય એને, મગજનો રોગ થાય તો એના ડોક્ટર પાસે જવાય, પણ મનનો રોગ થાય તો, મનમાં જેને રોગ થયો હોય અને જે માણસનું મન ભાંગી ગયું હોય ને એ ઓર્થોપેડિક પાસે ન જવાય, એને આવી ભાગવત કથામાં જાય, જ્યાં મનના રોગનું નિવારણ થઈ જાય છે. માણસ કથામાં જાય તો મનનું નિવારણ થાય. મગજના ડોક્ટર પાસે જાઓ તો મગજનું નિવારણ થાય, મનનું ન થાય. આ તમારા મનનું નિવારણ કરે છે. એટલા માટે આપણે કથામાં આવીએ, પ્રભુની કથા આપણને આનંદ આપનારી છે. અને આપણે એકલા જ કથામાં ન આવીએ. સાંભળજો, તમે એકલા એકલા ભગવાનની કથામાં જઈ આવો અને એકલા એકલા મંદિરે જાઓ અને પાછા એમ કહેતા ફરશો કે અમે વૈષ્ણવ છીએ, મંદિરે જઈએ, તો તમે વૈષ્ણવ છો જ નહીં. નરસિંહ મહેતાના શબ્દો છે કે તુજ સંગમાં જો કોઈ વૈષ્ણવ થયો તો તું સાચો વૈષ્ણવ માન રહે. તું વૈષ્ણવ તો છો કે જો બીજાને તું વૈષ્ણવ બનાવી દે, બીજાને સજ્જન બનાવી દે, તો તું વૈષ્ણવ છો. તું કથા સાંભળવા વયો જાય એકલો વૈષ્ણવ નહીં, પણ તું જે કોઈ દિવસ કથા નથી જતો એવા માણસને પણ વિનંતી કરીને, પ્રાર્થના કરીને પણ એને કથામાં લઈ જતો કરી દે, એને કથા સાંભળતો કરી દે, તો સમજવું હવે મારામાં વૈષ્ણવતા જાગી છે, હવે હું વૈષ્ણવ બન્યો. ઓળખાણ નથી ત્યાં સુધી આપણને આનંદ નહીં મળે. જ્યાં સુધી તમે શરીરને શરીર માનો છો, મનને મન માનો છો, આંખને આંખ માનો છો, ત્યાં સુધી આનંદ નહીં મળે. તમારે ઓળખવું પડશે તમે કોણ છો. આપણને આપણી ઓળખાણ તો ખબર જ નથી, આપણને આપણી પોતાની જ ખબર નથી. હું તમને એમ કહું, મારે તમારે ત્યાં આવવું છે, તમારું એડ્રેસ આપો ને. મારે તમારે ત્યાં આવવું છે, તમારું એડ્રેસ આપો. તમે શું કરો? તમારું એડ્રેસ આપવા શું કરો? હલો, હુઈ બહુ જાઓ છો તમે, હે? લોકેશન શેનું મોકલો? શેનું મોકલો? ઘરનું? હે? તો મેં તમારું એડ્રેસ માંગ્યું છે, ઘરનું નથી માંગ્યું. કથામાં સમજવાની વાત છે. મેં તમારું એડ્રેસ માંગ્યું છે, તમારા ઘરનું નહીં. એક ફેક્ટરીના માલિકે જઈને મહાત્માજી કીધું, મહાત્મા મારી ઘરે આવો ને. મહાત્માજી કીધું તમારું એડ્રેસ આપો. એને કાઢે પૂછ્યું મારા ઘરનું. મહારાજે કીધું આ તો ઘરનું એડ્રેસ છે, તમારું ઓફિસનું, આ તમારું ઓફિસનું છે, તો આ બે જ છે. મહારાજ કે મેં તમારું એડ્રેસ માંગ્યું છે, તમારી ઘર અને તમારી ઓફિસનું નહીં. આપણને આપણું એડ્રેસ હજી ખબર નથી. આપણું એડ્રેસ ઓળખાઈ જાય એના માટે આપણે કથામાં આવવાનું છે. આપણને આપણે ઓળખાવાના છે. આખી દુનિયાને આપણે ઓળખવાની જરૂર નથી. તમે તમારી જાતને ઓળખી લો. અને જ્યાં સુધી તમે તમારી જાતને નહીં ઓળખો ત્યાં સુધી તમારામાં બહાદુરી પડી છે, તમે પોતે જ કંઈક સમર્થ છો એ તમને જ નહીં ખબર હોય. એકવાર એક સિંહણ સગર્ભા હતી અને એ સગર્ભા સિંહણ એક હરણને જોયું એટલે એની પાછળ દોટ મૂકે છે અને હરણ પણ કૂદા કૂદ કરતું માંડ્યું આગળ દોડવા. એમાં બરાબર નાની એવી નદી આવી. હરણ એકદમ છલાંગ મારી અને સામે કિનારે વહી ગયું. સિંહણે પણ એક છલાંગ મારી, પણ એટલું બધું તાકાત લગાવી કે એ તાકાતને એને પાણીમાં પ્રસવ થઈ ગયો, બચ્ચાને જન્મ અપાઈ ગયો. બચ્ચું પાણીમાં તણાતું તણાતું ગયું, સિંહણ સામે જઈને મરી ગઈ. બચ્ચું તણાતું તણાતું બરાબર આમ કિનારે આવ્યું, કિનારે ગયું, બચ્ચું મર્યું નહીં, જીવતું હતું. એમાં બરાબર એ કિનારા ઉપર હરણનું એક ટોળું હતું. હરણના ટોળામાં એ ભળ્યું. હરણી માનું દૂધ પીતા પીતા એ બચ્ચું મોટું થયું. હરણના ટોળામાં જ રહેતું હતું, મોટું થયું. હતું સિંહ, પણ થયું હરણના સ્વભાવનું. એમાં એક વખત બરાબર સિંહ બીજું આવતો હતો અને હરણનું ટોળું જોવે એટલે આ હરણનું બચ્ચાની હારે મોટો થયેલો સિંહનું બચ્ચું પણ ઓલા સિંહથી ભાગ્યું.